પહેલા તો જોરદાર નાદ બોલાવીશું. આપણે બધા શિક્ષકો છીએ અને શિક્ષકોની તાકાતનો પરિચય વિધાનસભા નજીક છે. જે બહેરી થઈ ગયેલી સરકાર છે એના કાનનો મેલ તો કાઢવો પડશે ને. એના કાનને મેલ નીકળી જાય ને પોપડા ખરી જાય ને એવો જય જયકાર કરવાનો છે. બોલો ભારત માતા કે. એટલે અહીંયા હજી બહાર નથી નીકળ્યો હો અવાજ, આપણે વિધાનસભા સુધી પહોંચાડવાનો છે. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે, ઇન્કલાબ ઇન્કલાબ. પછી મારે કેવું પડશે મેરે પ્યારે ભાઈઓ ઓર બહેનો, કારણ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે. અને પહેલા તો સૌપ્રથમ અહીંયા ઉપસ્થિત તમામ અમિતભાઈ, અન્ય ધારાસભ્યો, યુવરાજસિંહ, જ્ઞાન લાઈવ એકેડમી, પલક આઈએએસ એકેડમી તથા મારા લડવૈયા વીર ક્રાંતિકારી યોદ્ધાઓ, આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. કારણ કે અહીંયા ગાંધીનગરમાં પગ મૂક્યો ને એ સાચો શિક્ષક છે, એ સાચો યોદ્ધા છે. અને ખરેખર તમારી જનતાને ધન્ય છે કે તમે આ ગાંધીનગરમાં તમારા હકની લડાઈ લડો છો. અને ત્યારે મારે મારા વાતની શરૂઆત અટલ બિહારી વાજપેયીની કેટલીક પંક્તિના કેટલાક અંશો છે ત્યાંથી કરવી છે કે ભારત સિર્ફ ભૂમિ કા ટુકડા નહીં, જીતા જાગતા રાષ્ટ્ર પુરુષ હૈ. ભારત સિર્ફ ભૂમિ કા ટુકડા નહીં, जीता जागता राष्ट्र पुरुष है। हिमालय उसका मस्तक है तो कश्मीर उसका किरीट है। पंजाब और बंगाल दो उसके कंधे हैं तो कन्याकुमारी उसके पाव है। पूर्व घाट और पश्चिम घाट उसकी विशाल जंघाएं हैं तो कन्याकुमारी के पाव को हिंद महासागर और सागर जैसे उसके पाव को पखारते हैं। भारत सिर्फ भूमि का टुकड़ा नहीं, जीता जागता राष्ट्र पुरुष है। ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है, ये वंदन की भूमि है, ये अभिनंदन की भूमि है। ये तर्पण की भूमि, तर्पण की भूमि, वंदन की भूमि, अभिनंदन की भूमि है। हम मरेंगे तो भी भारत के लिए, जिएंगे तो भी भारत के लिए, और मरने के बाद हमारी अस्थियों को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता के, ભારત માતા કે. સૌ પ્રથમ તો મારે વાત કરવી છે, મંત્રી શ્રી એવું આવીને બયાન આપે છે કે આ બધા ટેટ ટાટ નાપાસ વાળા આંદોલન કરે છે. હું ક્યાં ગઈ, આ ગોતવું પડશે, માર્કશીટ સાથે લઈને આવ્યો છું.
જરાક ઝૂમ કરજો અને જેટલા પાસે માર્કશીટ હોય ને બધા માર્કશીટ બહાર કાઢજો. ખાસ વિનંતી, આ બાજુ બધે માર્કશીટ લેવું, કારણ કે આ ટેટ, ટાટ અને દસ દસ વર્ષની મહેનતનું પરિણામ બધાના હાથમાં છે. અને તમે એમ કહો છો કે પાસ નથી થયા, એ આંદોલન કરે. બતાવો, મંત્રી સાહેબને બતાવો. હા હા, તો જ ખબર પડશે. આ બાજુ ઝૂમ કરજો જરાક, માર્કશીટ, નામ, નંબર તમતાર જે આવે ને લઈ લો. હા, લઈ લો. હા, અને પાછું આ તો અમારે પ્રિન્ટ કાઢીને લાવવી પડી, કારણ કે ઓરિજિનલ ના ઠેકાણા નથી હજી. અને તાત્કાલિક એટલે આપી કે આવી રૂપકડી યોજના લાવી હતી ને એટલા માટે. આમ કેમ આમ આપણને એમ લાગે કે અમારે એક બેને કીધું હતું કે આ છે ને સહાયકારી યોજના જેવું છે, ઝેરના કટોરા જેવું છે. લાગે છે તમને ઝેરનો કટોરો? શું આ પાડો છો? આ ઝેરની આખી ડોલ છે. હું કેટલાક મુદ્દાઓ મેં નોંધ કર્યા છે સાહેબ માટે. જ્યારે સાહેબને કંઈક સ્ટિંગ ઓપરેશન તો નહોતું, પરંતુ મળવા ગયા અને રેકોર્ડિંગ બંધ કરવાનું કીધું. સાહેબે એવું કીધું હતું, યોજનામાં ફોર્મ ભરવું હોય તો ભરો, નહીતર ઘરે બેસી રહ્યો. આ સમય એમને બેસાડવાનો આવી ગયો છે.